શરૂઆત આપણે જયકારાથી કરીએ તો હું માનું છું કે આ ધર્મસભાનો આપણે જે કરવાના છે એનું યથાર્થ ગણાશે. બોલો gopinathjimaharaj કી, ગંગા માતા કી જય, ગૌ માતા કી, રામચંદ્રજી ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતે હર મહાદેવ હર. પૂજ્ય હરજીવન સ્વામી, પૂજ્ય શાસ્ત્રીજી સ્વામી, પૂજનીય વડીલ સંતો, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો અને અધિકારીઓ, વિશ્વ હિન્દુ પરિષદના કર્મઠ કાર્યકર્તાઓ, સાધ્વીજીના સ્વરૂપમાં બિરાજતા મારી માતૃશક્તિ, રાજકીય આગેવાનો, આ મંદિરના ટ્રસ્ટીઓ, આ ગામના આગેવાનો અને છેલ્લે દરેકમાં આપણે દેવનું સ્વરૂપ જોઈએ છીએ એવા આ બાલ દેવો ભવ. બાળક એ ભગવાનનું સ્વરૂપ છે. એટલે આ ધર્મસભાની અંદર બધાનો સમાવેશ થાય છે. હિન્દુ સમાજના દરેક વર્ગને, દરેક જ્ઞાતિને, દરેક સત્સંગીને જોડવાનો અહીંયા પ્રયત્ન થયો છે. એટલે ફરી વખત આજે 1980 ને યાદ કરવી પડે. અને 1980માં અહીંયા કેટલાય આ બાલ સ્વરૂપના બિરાજતા વડીલો પણ હશે કે હિન્દુ રક્તના ટીપે ટીપે મંદિર બનશે ઈંટે ઈંટે. આ નારો બધાએ સાંભળ્યો હશે અહીંયા.
એટલે એક નારો ફરી વખત આપણે આજે એને તાજો કરવાનો છે કે જેથી આ બાલ દેવો સ્વરૂપમાં બેઠેલા બાળકોને અને આ યુવાનોને યાદ આવે કે 1980માં જે પ્રકારે જયકારા બોલાતા હતા એ જયકારાના પરિણામ સ્વરૂપે આજે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. એટલે હું બોલાવીશ જયકારે વીર બજરંગી, તમારે કહેવાનું છે હર હર મહાદેવ. બધાએ હાથ ઊંચા કરીને 3 વાર જય બોલવાની છે. જયકારે વીર બજરંગી, જયકારે વીર બજરંગી, જયકારે વીર બજરંગી. 22મી તારીખે રામલલ્લાનો પુનઃ રાજ્યાભિષેક થઈ રહ્યો છે, પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. આખા દેશનો સ્વયંભૂ માહોલ એવો તૈયાર થયો છે, ઘરે ઘરે રામનું પ્રાગટ્ય સ્થાન થાય. કોઈ હિન્દુનું ઘર એવું બાકી નહીં હોય કે 22મી તારીખે રામના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એ કંઈક નહીં કંઈક કરશે. gadhadaમાં રહેતો છેવાડાનો માનવી હોય કે આ ભવ્ય દિવ્ય રામ gopinathji મહારાજનું મંદિર હોય, આ બંનેનો સમન્વય એ 22મી તારીખે થવાનો છે. અહીંયા ભગવાનને અન્નકૂટ ધરાશે અને વાસમાં રહેતેલો નાના નાનો કાર્યકર્તા અથવા નાનામાં નાના સમાજનો રહેતો માણસ એ કદાચ શીરો બનાવશે ને એની અંદર તુલસી પત્ર મૂકી અને ભગવાન રામની સામે એની મનોકામના પૂર્ણ થાય એની માટેની એ વાત કરશે. આ દેશ આખામાં આવો સમન્વય થવાનો છે. પૂજ્ય સ્વામીએ કીધું કે 76 વખત યુદ્ધો થયા. 1980 ની અંદર ગંગા યાત્રા નીકળી હતી, આજ મંદિરના પટાંગણમાં આવી હતી. સોમનાથ જતી હતી યાત્રા. એ વખતથી રામ મંદિરના અને ભારતના નવનિર્માણની શરૂઆત થઈ.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની 1925માં વિજયાદશમીના દિવસે સ્થાપના થઈ. આ 2024નું વર્ષ ચાલે છે. 99માં વર્ષમાં સંઘનો બિરાજમાન છે. 99ના વર્ષમાં સંઘ આવી રહ્યો છે. આવતા વર્ષે 100 વર્ષ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને પૂરા થશે. સંઘે મનુષ્ય નિર્માણનું કામ કર્યું. સંઘે વિશ્વ હિન્દુ પરિષદનો કાર્યકર્તા નક્કી કર્યો. સંઘે સંઘના સ્વયંસેવકો કે પાવર હાઉસ એક નાનકડી શાખામાંથી સંઘના સ્વયંસેવકો તૈયાર થાય, સમાજમાં એ જાય, જ્યાં જેની જરૂરિયાત છે એવું એ કામ કરે. ભારતીય કિસાન સંઘ હોય, વિશ્વ હિન્દુ પરિષદ હોય, સમુત્કર્ષ હોય, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ હોય, આખા દેશની અંદર 45 કરતા વધારે અખિલ ભારતીય ધોરણે સંસ્થા ચાલુ છે. અને એવા ઘણા લોકોના, એવા લાખો લોકોના પ્રયત્નોના આધાર પર આ 22મી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. સંઘના હજારો પ્રચારકો ઘર બાર છોડીને નીકળી પડ્યા, પોતાનું જીવન સમર્પિત કરી દીધું. આજે આ દુનિયાની અંદર એવા નથી એવા પ્રચારકો, હજારો પ્રચારકો છે કે જેણે રામ મંદિરનું નિર્માણ થવાનું જોયું હતું, સ્વપ્ન જોયું હતું. એ સ્વર્ગમાં બેઠા બેઠા એ લોકો સ્વપ્ન જોતા હશે કે વર્તમાનના કાર્યકર્તાઓએ, વર્તમાનમાં સ્વયંસેવકોએ આ ભવ્ય દિવ્ય ઉત્સવને માણી રહ્યા છે. હજારો લોકોએ લોહી વેવડાવ્યું છે. મોરોપંજી પિંગળે સંઘના પ્રચારક, આખી યોજનાને સાકાર કરવામાં બહુ મોટો ફાળો. વિશ્વ હિન્દુ પરિષદના અશોકજી સિંઘલ, રામચંદ્ર પરમહંસજી, અને સૌથી પહેલું વર્તમાનની અંદર બલિદાન આપનાર કોઈ હોય તો એ કોઠારી બંધુઓ હતા. રામ કોઠારી અને શરદ કોઠારી કલકત્તાની અંદર જૈન પરિવારમાં જન્મે છે. સાહેબ, સનાતનની વ્યાખ્યા શું? તમે સનાતન કોને કહેશો? એ તો જૈન સમાજના બે દીકરા હતા. એના મા અને બાપ પાસે જ્યારે કાર સેવામાં જવાનું આજ્ઞા માંગવા જાય છે ત્યારે નક્કી થાય છે કે પેલું કોણ જાય? પેલું રામ કે હું જઉં, શરદ કે હું જઉં. હરીફાઈ થાય બંને વચ્ચે. બંને બહેનો મધ્યસ્થ બને અને પછી કીધું કે માં, અમે છીએ ને, બે ભાઈઓને જવું હોય જવા દો ને.
સાહેબ, આ કોઠારી બંધુઓ 90ની અંદર મુલાયમસિંહની સરકાર હતી. આવા સમયે પરિંદા ભી પર નહીં માર શકતા હે, જો ચકલું ફરકશે તો એ ચકલાને અમે ફૂંકી મારીશું. આવી જડબે સલાખ વ્યવસ્થાની અંદર આ કોઠારી બંધુઓ બાબરી ઢાંચા ઉપર ચડી અને ભગવો ધ્વજ લહેરાવે છે. આ ભગવો ધ્વજ લહેરાવનાર કોઠારી બંધુઓ એ માત્ર રામ માટે ગયા હતા, એ ભારત દેશ માટે ગયા હતા, એ હિન્દુ સંસ્કૃતિના પુનઃસ્થાપન માટે ગયા હતા. એણે ક્યારે એવું નહોતું વિચાર્યું કે હું જૈન છું. તો આવા કોઠારી બંધુઓ નું જ્યારે બલિદાન દેવાનું છે ત્યારે એને પણ આજે યાદ કરવા પડે છે. અહીંથી પણ કાર સેવામાં ગયા હશે, ખૂબ લોકો હશે. એટલે આ કોઠારી બંધુઓને આપણે યાદ કરવા પડે. એમની લાશ જ્યારે ઘરે પહોંચી, આચાર્ય ધર્મેન્દ્રજી, અશોકજી સિંઘલ, ઋતુંબરાજી, રામચંદ્ર પરમહંસ, સંઘના અખિલ ભારતીય અધિકારીઓ જ્યારે જાય છે અને માને કહે છે, એના બાપને કહે છે, બે બહેનો નાની નાની હોય છે એને કહે છે કે આ તમારા બંને ભાઈઓની લાશ લઈને અમે આવ્યા છીએ, ત્યારે એને આશ્વાસન આપવાનો પ્રયત્ન કરતા હોય છે. એ માના ખોળાની અંદર અશોકજી માથું મૂકે છે, રામચંદ્રજી પરમહંસ માથું મૂકે કે તમારા બંને દીકરાનું બલિદાન એળે નહીં જાય એની અમે ખાતરી આપીએ છીએ. આ માના શબ્દો શું હતા એ અત્યારે માતૃશક્તિએ સાંભળવા જેવા છે. સાધ્વી બહેનો satsang માં જાય છે ત્યારે આ વાત કરવી પડશે એમણે એ માના શબ્દો હતા કે મેં મારા બે દીકરાનું બલિદાન આપ્યું ને એનું મને દુઃખ નથી, પણ હવેથી હું મારી આ કુખમાંથી ત્રીજા બાળકને જન્મ નહીં આપી શકું અને હું રામ મંદિર માટે એને મોકલી નહીં શકું, એનું મને દુઃખ છે. સાહેબ, આ માને કેમ ભૂલી શકાય? બંને બહેનો એ વખતે એના ભાઈના મોઢામાં જળ મૂકતી વખતે પ્રતિજ્ઞા કરે છે કે અમે બે બહેનો જ્યાં સુધી રામ મંદિર નહીં થાય ત્યાં સુધી લગ્ન નહીં કરીએ. સાહેબ, આવી અનેક કઠોર પ્રતિજ્ઞાઓ સાથે જીવનારા દેશની અંદર લાખો લોકો છે. એના આધાર પર આ રામ મંદિર બનવા જઈ રહ્યું છે. રામ મંદિર 22મી તારીખે બની જશે. રામ રાજ્યની સ્થાપના કરવાની જવાબદારી તમારી ને મારી છે. ડીજેના તાલ ઉપર યુવાન જ્યારે નાચતો તો તારા મારા મનની અંદર વિચાર આવતો હતો કે આ ગઢડાના શક્તિશાળી યુવાનને કોઈ વ્યસનમાં ઢસડી નહીં જાય ને, વિધર્મીઓ ક્યાં સુધી આ મંદિરને સલામત રહેવા દેશે એની ચિંતા આ યુવાને કરવી પડશે, ગઢડાના પ્રત્યેક નાગરિકે કરવી પડશે. આપણે સંપ્રદાયના ઝઘડામાં પડ્યા છે. કોઠારી બંધુ આપણને આ 1989માં કહી ગયા કે હું જૈન સમાજનો હોવા છતાં હું રામ માટે નીકળ્યો છું, અને અહીં સૌ રામ મનની વાતો કરવા વાળા લોકો આપણે તિતર બિતર થઈ રહ્યા છે. એટલે સંપ્રદાયના ઝઘડા ભૂલીને સૌએ ભારત માતાની ભક્તિ કરવી પડશે અને તો જ આપણે બચીશું એવું મને દેખાય છે. સંઘના 100 વર્ષ એળે નહીં જાય એની મને શ્રદ્ધા અને વિશ્વાસ છે, કેમ કે લાખો લોકોની તપશ્ચર્યા રોજ છે. રોજ 1 કલાક મેદાનમાં જાય છે. એ આવા બાલદેવો ભવો હોય, આવા વડીલો બેઠા હોય અને રોજ 1 કલાક ભારત માતાની ભક્તિ કરે છે અને નમસ્તે સદા વત્સલે કરે છે, એટલે એની ભક્તિ એળે નહીં જાય. એટલે આપણે ભારતની અંદર રામ રાજ્યની સ્થાપના કરી શકીશું, આ દેશને પરમ વૈભવના સ્થાન ઉપર લઈ જઈ શકીશું.
સંતોની તપશ્ચર્યા છે, સંતોનો સદભાવ છે. માત્ર એક ખૂટતું હોય ભારત દેશની અંદર, આપણાની અંદર, તો એક સામાજિક સમરસતા જો થોડી થાય તો હું માનું છું કે આ દેશને, આ હિન્દુ સમાજને કોઈ પહોંચી નહીં શકે. એટલે સામાજિક સમરસતાના આધાર પર છેવાડાના માનવીય સંતોય ચિંતા કરશે અને આ ગામના વડીલોય કરશે, એવી મને શ્રદ્ધા અને વિશ્વાસ છે. મારી આજની વાત પૂરી કરી હું મૂકું છું. ભારત માતા કી જય, gopinathjimaharaj કી જય.